દહેજ ખાતે દીપક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દહેજ પેટ્રોલિયમ કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ ઇન્વેસ્ટમેન્ટ રીજન PCPIR ના ઔદ્યોગિક અને સામાજિક આર્થિક પરિદ્રશ્યમાં આજે એક નવો વળાંક આવ્યો છે. ગુજરાત PCPIR વેલફેર હોસ્પિટલના નેજા હેઠળ સ્થાપના કરવામાં આવી છે. દીપક ગ્રુપની CSR પહેલ અને દીપક ફાઉન્ડેશન દ્વારા સંચાલિત દીપક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું સત્તાવાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 50 બેડની આ અત્યાધુનિક સુવિધા ભારતમાં સૌથી મહત્વપૂર્ણ ઔદ્યોગિક કોરિડોરના સ્થાનિક અને વ્યાપક ક્લિનિકલ સેવાઓની શરૂઆત કરે છે. આ સુવિધાના પ્રારંભ સાથે જ ભરૂચ સુધી 55 કિલોમીટરના અંતરનું અવરોધ દૂર થશે, જેનાથી કટોકટીના સમયે જીવનરક્ષક સારવાર માટેનો અમૂલ્ય સમય બચાવી શકાશે. હોસ્પિટલની સેવાઓ ખાસ કરીને ટ્રોમા અને ક્રિટિકલ કેર માટે તૈયાર કરવામાં આવી છે. એડવાન્સ ટ્રોમા અને ICU wing, chemical burns, રાસાયણિક કેમિકલોથી દાઝ્યા હોય તેવા અને જટિલ ઔદ્યોગિક અકસ્માતો માટે વિશિષ્ટ protocol, multidisciplinary suite, surgeon surgery, orthopedic, gynecologist, ENT અને ડર્મેટોલોજીમાં તમામ નિષ્ણાત સેવાઓ પૂરી પાડવામાં આવશે. Diagnostic circuit, high fidelity lab, અદ્યતન ઇમેજિંગ અને સમર્પિત ફાર્માસ્યુટિકલ સપ્લાય ચેન સાથે સંકલિત ઇમરજન્સી મેડિકલ સેવાઓ, ઓક્યુપેશનલ હેલ્થ સર્વિસ, કોર્પોરેટ ભરતી માટે પ્રી એમ્પ્લોયમેન્ટ સ્ક્રીનિંગ અને ફિટનેસ સર્ટિફિકેટ, સેઝ અને ઇન્ડસ્ટ્રીયલ સ્ટેજ 1, 2 અને 3ના કર્મચારીઓ માટે સુરક્ષા કવચ પૂરું પાડવાની સાથે આ હોસ્પિટલ આસપાસના 44 ગામોને આધુનિક હેલ્થકેર નેટવર્ક સાથે જોડે છે, જે ઔદ્યોગિક વિકાસ અને ગ્રામીણ કલ્યાણ વચ્ચેના અંતરને દૂર કરશે. ઉદ્ઘાટન સમારોહમાં આ પ્રસંગે ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિમાં શ્રી અરુણસિંહ રાણા, માનનીય ધારાસભ્ય, વાગરા, વિશેષ અતિથિ મુનીર શુક્લા, રુચિ મહેતા. ટકાઉ વિકાસ પ્રત્યે ઉદ્યોગોની પ્રતિબદ્ધતા દર્શાવતા આ ઉદ્ઘાટન પ્રસંગે તાત્કાલિક આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવી હતી. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ દ્વારા અને ગુજરાત ફ્લોરોકેમિકલ લિમિટેડ દ્વારા પ્રત્યેક 11 લાખ મળીને કુલ 22 લાખનું અનુદાન જાહેર કરવામાં આવ્યું હતું. આ ભંડોળનો ઉપયોગ હોસ્પિટલની ડાયગ્નોસ્ટિક અને ટેકનોલોજીકલ ક્ષમતા વધારવામાં સતત વિસ્તરણ કરવા માટે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.